હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું મુઠિયા. સાંજ પડે એટલે એમ થાય કે શું બનાવશું, તો આજે અમે એવું નક્કી કર્યું કે ચાલો આપણે મેથીના મુઠિયા બનાવીએ, કારણ કે સરસ સરસ મેથી હવે આવવા માંડી છે. તો મેથી સુધારી, ધોઈ અને લઈ લીધી છે. અને અહીંયા લઈ લીધો છે ચણાનો લોટ, જારનો લોટ અને ઘઉંનો લોટ. આ આપણે આપણી ચોઈસ મુજબ લેવાનું છે. અમે ઘઉંનો લોટ થોડોક જ લીધો છે સાવ, અને જારનો લોટ એનાથી થોડોક વધારે, અને સૌથી વધારે ચણાનો લોટ આ રીતે લઈ લીધું છે. હવે આપણે આ લોટની અંદર નાખી દઈશું મેથી અને નાખી દઈશું એક ચમચી હિંગ, એક ચમચી મીઠું, એક ચમચી હળદર અને અડધી ચમચી જેવું ધાણા જીરું. આમાં અમે મરચું નથી નાખતા, તમારે નાખવાનું, ઘણા લોકો નાખતા હોય છે, ઘણા નથી નાખતા હોતા. અમને ગ્રીન ગ્રીન મુઠિયા ખૂબ જ પસંદ છે તો અમે નથી નાખતા. આ બાજુ આપણે પાણી ટોકરિયામાં મૂકી દીધું છે અને ઉપર ચાળણી મૂકીને તેલ ચોપડી દીધું છે. અડધી ચમચી લીંબુનો રસ, એક ચમચી ખાંડ અને એક મોટી ચમચી તેલ, આ બધું નાખી દીધું છે. અને હવે નાખશું એક નાનકડી ચમચી સાજી. હવે આ બધું મિક્સ કરી લેશું. થોડુંક નાખશું પાણી. તો હવે આપણે આ રીતે બધા મુઠિયા મૂકી દઈશું. તો મુઠિયા બધા મુકાઈ ગયા છે. હવે આપણે પંદર વીસ મિનિટ માટે આ રીતે ઢાંકી દેશું. એની સાથે બનાવશું જીરા ભાખરી. તો ઘઉંનો લોટ લઈ લીધો છે. સેજ કરકરો લોટ હોય તો ભાખરી સરસ થાય છે, એટલે આમ એકદમ જાડો નહીં પણ રોટલીથી સેજ જાડો એવો લોટ લઈ લીધો છે. હવે એની સાથે જીરું, મીઠું અને તેલ નાખી દીધા છે. તો હવે આપણે લોટ બાંધી લેશું. તો તાવડી મૂકી દીધી છે અને ભાખરી બાંધી લીધી છે. તો ભાખરીનું આ રીતે એક એક ગોયણું બાંધવાનું, નહીંતર ભાખરી કડક નહીં થાય. એટલે બધી ભાખરી એકી સાથે બાંધી નહીં લેવાની, મોણ દઈ અને પછી એક એક ગોયણું બાંધતું જવાનું, એટલે ભાખરી એકદમ સરસ ક્રિસ્પી થશે. તો ચાલો હવે ભાખરી વણી લઈએ. તો ભાખરી વણાઈ ગઈ છે. હવે આપણે ચડવી લેશું.
તો ભાખરીને આપણે એક બાજુ પ્રોપર થઈ જાય પછી જ આપણે બીજી બાજુ ચોળવશું, એટલે ભાખરી એકદમ ક્રિસ્પી થશે. તો હવે આપણે ભાખરીને બીજી બાજુ આ રીતે આપણે કરીએ એટલે ભાખરી ક્રિસ્પી થાય છે. તો આ ભાખરી આ બાજુ આપણે જોઈ લઈએ, એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે આ ઉતારી લેશું અને સરસ ઘી પીવડાવી દેશું. એકદમ આપણે કડક કરવી હોય તો આ રીતે ગેસ બંધ કરી અને તાવડીમાં જ આ રીતે રાખી અને એકદમ સરસ ઘી પીવડાવી દેવાનું. આ રીતે થોડું થોડું આમ કરીએ એટલે અંદર ઘી વયું જાય. તો આ ભાખરી તો એકદમ સરસ લાગે છે. મુઠિયા પણ થઈ ગયા છે, તો આપણે જોઈ લઈએ. એકદમ સરસ મુઠિયા પણ થઈ ગયા છે. મુઠિયા થોડાક ઠંડા કરી અને પછી આપણે વઘાર કરશું. હવે આપણે મુઠિયા વઘારી લેશું. તો તેલ લઈ લીધું છે, અંદર રાઈ નાખી દીધી છે, જીરું નાખી દીધું છે અને હિંગ નાખી દીધી છે. તો હવે આપણે મુઠિયા વઘારી દેશું. આની અંદર ખાંડ અને મીઠું થોડુંક આટલું નાખી દીધું છે. હવે આપણે આ મુઠિયા મોરા રાખશું અને બીજા બનાવશું તીખા. તો આ આપણા મોરા મુઠિયા અને ગળ્યા મુઠિયા તો રેડી છે અને એની ઉપર નાખશું થોડીક કોથમરી. હવે આપણે બનાવશું બીજા તીખા મુઠિયા. તો આમાં બે ચમચા તેલ, રાઈ, જીરું, હિંગ અને તલ નાખી દીધા છે. હવે નાખશું મુઠિયા. આની અંદર સેજ મીઠું, કોથમરી અને મરચું બધું નાખી અને એકદમ સરસ હલાવી લેશું. તો રેડી છે આપણા તીખા મુઠિયા. બધાના સ્વાદ અલગ અલગ હોય એટલે આ મરચાંવાળા કર્યા અને બીજા કર્યા એ મોરા કર્યા. ધીમા ગેસે આપણે ચા પણ ઉકળવા મૂકી દીધો છે. તો રેડી છે આપણું સાંજનું આ મેનુ. વઘારેલા મરચાં, વઘારેલા મુઠિયા અને ઘી પીધેલી ભાખરી અને ગરમા ગરમ ચા. તો આ પણ તમને આ મેનુ કેવું લાગ્યું એ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. તો આજનું મેનુ રેડી છે.